જેસલ તોરણની સમાધિ બિલકુલ બાજુમાં છે, જુઓ.
તો hello hello guys, welcome to my new vlog. અને કેમ છો? આશા કરીશ કે બધા મજામાં જ હશો. અને અત્યારે યાર અમે નીકળી ગયા છીએ anjr જા anjr જવા માટે, અને તમે જોઈ શકો છો. અને અહીંયાથી આપણે હજી તો જવાનું છે ગામમાં, ગામમાંથી પછી આપણે એક માણસને લેવાનો છે, એને લઈને પછી જવાનું છે anjr. તો યાર તો હવે બ્લોગ અંદર બના રહેજો અને આપણે તમને anjr અંદર બતાવીએ કેવો કેવો સીન છે અને આગળ પણ કેવો સીન છે બતાવીએ, તો વિડીયોમાં બના રહેજો. અને હાલો મળીએ આગળ. ગાઈસ, તો હવે આપણે ગામ અંદર પહોંચી જાય છે કે તમે જોઈ શકો છો. અહીંયાથી બસ થોડુંક જ દૂર છે આ રહ્યું. અને યાર ગામ અંદર પહોંચી જાય છે. અને હવે અહીંયાથી એક આપણે માણસને લઈને નીકળશું anjr. યાર વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો કેવો લાગી રહ્યો છે કમેન્ટ કરીને જણાવી દેજો યાર. તો હવે અને મળીએ તમને વળી થોડી વાર પછી, ત્યારે તમે જઈએ ગામમાં અને માણા બાણા લઈને નીકળીએ ત્યારે મળું પાછો. ત્યાં સુધી વિડીયોમાં બના રહેજો. તો બાય બાય. તો ફાઇનલી ગાઈસ, તો હવે આપણે નીકળી ગયા છીએ, તમે જોઈ શકો છો anjr બાજુ. અને અત્યારનો તમે સીન જોઈ શકો છો કેવો લાગી રહ્યો છે. અમે તમને બતાવશું આગળ કે anjr કેવો કેવો સીન છે, તો વિડીયોમાં બના રહેજો. અને અત્યારે તો તમે જોઈ શકો છો યાર. તો હાલો મળીએ તમને આગળ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો તમે જોઈ શકો છો યાર, મેન મુન્દ્રા હાઈવે ઉપર ચડી ગયા છીએ, anjr Mundra highway ઉપર. અને અહીંયાની તમે ખાલી ગાડીઓ વાડી જોઈ શકો છો યાર, શું ગાડીઓ બાડીઓ ચાલી રહી છે અને સીન પણ કેવો લાગી રહ્યો છે કમેન્ટ કરી દેજો અને જણાવી દેજો. થોડોક પણ સારું લાગતું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને અહીંયા તો યાર અત્યારે તો બહુ જ ગાડીઓ હાલેલી છે, તો અવાજ પણ સરખો નહીં આવતો હોય. તો યાર હાલો મળીએ આપણે થોડાક આગળ anjr બાજુ, ત્યાં સુધી વિડીયોમાં બનાવી રહેજો. ફાઇનલી ગાઈસ, તો હવે anjr આપણે પહોંચવા જાય છીએ, બસ થોડુંક જ છેટું છે, તમે જોઈ શકો છો. આ છે કોઈ પહેલું જ્યારે અંદર anjr જતા હોસ્પિટલ આવે છે, કયું છે શાહી હોસ્પિટલ. અને આગળ આપણે બહુ જ નજીક છે યાર, તમે ખાલી વિડીયો અંદર બનાવી રહો, ખાલી બતાવીએ કે અંજારનો કેવો કેવો સીન છે. તો વિડીયોમાં બનાવી રહેજો, તમને હજુ આગળ અંજારની સિટી પણ બતાવું. તો વિડીયોમાં યાર બનાવી રહ્યો ને મળું થોડી વાર પછી, તો વિડીયો જોતા રહેજો. તો ફાઇનલી આપણે હવે anjr અંદર પહોંચી ગયા છીએ અને તમે અહીંયાથી જોઈ શકો છો અંજારનો કેવો કેવો સીન છે. હજુ તો ખાલી આ બહારનો જ સીન છે, અંદર ખાલી તમે જોવો પડતો કેવો છે યાર. બહારનો સીન ખાલી એકવાર ચેક કરો, અંદર પણ બહુ જ મજા આવશે તમે ખાલી જોશો તો યાર. કારણ કે તમે અહીંયા જોશો આ છે કોઈ ટ્રેનિંગ કરવા માટે સ્ટેડિયમ, અહીંયા રાતના તમે જમી શકો છો પૈસા પૈસા ભરીને.
આ છે અંજારનો ગેટ, જે કે બનેલો છે નવો. અને આ બાજુ છે હોસ્પિટલ, જે કે સરકારી હોસ્પિટલ જનરલ. અને અહીંયા તો ટ્રાફિક પણ એટલી છે, કેટલી હોય છે તો અંદર જાય પછી ખબર પડે. આ શું છે? આ શું વસ્તુ ઊભી? તો મને ના ખબર પડી, તમને ખબર હોય કમેન્ટ કરી દેજો. યાર સીન પણ એક નંબર લાગી રહ્યો છે. બહુ ઘણા દિવસ પછી અંજાર અંદર આટો મારે છે. યાર થોડો પણ વિડીયો ગમતો હોય તો એક લાઈક ને એક સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે તમને મળું પાછો થોડી વાર પછી. આ છે કોઈ ટ્રેક્ટરનું શોરૂમ, અને મળીએ થોડી વાર પછી. તો વિડીયો જોતા રહેજો. તો તમે જોઈ શકો છો અંજારની ચોકડી છે આ, જે કે સવાસા નાકાની બાજુમાં જ છે. બસ હવે અમે અંજાર અંદર એન્ટ્રી કર્યા જ છીએ અને હજુ અંજારનો સીન તો હજુ બાકી છે. યાર તમે ખાલી જુઓ યાર, મજા ના આવે તો કીધું ખાલી. એક નંબર સીન રહેવાનો છે. હજુ ખાલી તમે વિડીયોમાં બન્યા રહો ને જુઓ ખાલી તમે. પછી યાર તમે તમારે યાર મજા આવે તો સબસ્ક્રાઈબ કરવાનું, ના મજા આવે તો કમેન્ટ કરીને કહી દેવાનું કે નથી મજા આવતી. તમે ખાલી જુઓ, મળીએ થોડી વાર પછી. તો અંજારની સિટી અંદર પહોંચી ગયા છીએ. તમે અહીંયાથી સીન જોઈ શકો છો. આ છે એક સવાસા નાકું અને અંદર તમે જોઈ શકો છો. યાર કેવું કેવું સીન લાગી રહ્યો છે કમેન્ટ કરીને જણાવજો. આ છે અંજારનો ચક્રો, તમે જોઈ શકો છો કેવું લાગે છે. હવે આપણે જવાનું છે તો મને નથી ખબર ક્યાં જવાનું છે, પણ યાર આપણને આમ લઈને જઈ રહ્યા છે આપણા ભાઈબંધ. તો હવે આગળ જઈએ, શું ખબર પડે છે ને ક્યાં ક્યાં લઈને જાય છે, તો ત્યાં સુધી વિડીયોમાં બના રહેજો. તો હાલો મળીએ થોડી વાર પછી. ફાઇનલી ગાઈસ, તો હવે અમે એટીએમ અંદર પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો અહીંયા કને કાઢવાના છે પૈસા પૈસા. તો યાર હવે ગાડી બાડીને મળીએ. યાર એટીએમ અંદર ગયા હતા, પણ એટીએમ અંદર કંઈક સર્વર પ્રોબ્લેમ હતો, તો યાર પાછા બહાર આવી ગયા છીએ. તમે જોઈ શકો છો યાર બહાર આવી ગયા છીએ અને અત્યારે હવે ક્યાંક બીજે ધક્કો થશે અમારે, કારણ કે આ એટીએમ તો ખબર નહીં શું સર્વર પ્રોબ્લેમ છે. તો હવે આપણે જઈએ ક્યાંક બીજે. અહીંયા તો ક્યાં એટીએમ હશે આનું તો ખબર નહીં, પણ વિડીયોમાં યાર બન્યા રહેજો. હવે જોઈએ આગળ શું થાય છે. તો બાય બાય. યાર તમે અંજાર અંદર આ સીન તો જોયો જ હશે, તમે જોઈ શકો છો જે કે બસ સ્ટેન્ડ બાજુ જાય છે ને આ મોટી ઘડિયાળ વચ્ચે લગાવેલ છે. તો યાર અંજાર અંદર આવ્યા છો તો આ સીન તો જોયો જ હશે અને આમ ઘણા ઘણા ખરા માણસોએ જોયો છે. તો યાર કમેન્ટ કરી દેજો જેને પણ જોયો હોય.
તો હવે આપણે જઈએ આગળ આ બાજુ બસ સ્ટેન્ડ બાજુ અને તમને મળીએ થોડી વાર પછી કે આપણે શું કરવા જઈ રહ્યા છીએ, હજુ એ તો ખબર જ નથી. તો મળીએ થોડી વાર પછી.
ફાઇનલી ગાઈસ, તો તમે અહીંયા કને જોઈ શકો છો કેટલી ટ્રાફિક છે યાર. અને અહીંયાથી જેસલ તોરલની જે સમાધિ છે બિલકુલ બાજુમાં છે. અહીંયાથી યાર જેસલ તોરલની સમાધિ બિલકુલ બાજુમાં છે, આ બાજુ જ. જો યાર તમારે જોવું હોય તો કમેન્ટ કરી દેજો, તો એ પણ બતાવી દઈશ. ને અહીંયા કને અત્યારે આપણે જોઈ શકો છો અહીંયા કને ઊભા છે જે કે અંજારના આ ગંગાના કાના ચક્રે. અને અહીંયાથી જેસલ તોરલની સમાધિ બિલકુલ બાજુમાં છે. જો તમારે બીજી વાર જોવી હોય તો કમેન્ટ કરી દેજો, તો આપણે
એ પણ બતાવશું. તો યાર અત્યારે વિડીયોમાં બનાવી રહ્યો, તમને આગળ મળીએ, ત્યાં સુધી બાય બાય. તો ફાઇનલી ગાઈસ યાર તમે જોઈ શકો છો આપણે અંજારની સિટી અંદર આવી ગયા છીએ. અને તમને યાર અંજારની સિટી અંદર કેવું લાગી રહ્યું છે જરા કમેન્ટ કરીને જણાવી દેજો. અને અત્યારે તો અહીંયા આવ્યા છે અમે લાયસન્સ બાયસન્સ કઢાવવા, તો મળીએ થોડી વાર પછી. યાર અત્યારે અમે ગયા હતા લાયસન્સ કઢાવવા, પણ મેળ આવે નહીં, કારણ કે સોમવારે થશે અત્યારે તો ના પાડી, તો આવશું વળી પાછા સોમવારે. અને અત્યારે યાર અમે નીકળી ગયા છીએ બારે અને હવે આપણા ફોન અંદર ચાર્જિંગ પણ ઓછો છે, તો યાર હવે યાર આગળ નહીં બતાવી શકું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો, અને સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. તો બાય બાય.